જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો અત્યારે આપણે ભાઈ કામે સડી ગયા છીએ. જમવાનું હજી ચાલુ નથી થયું અને વરસાદ ચાલુ છે. અને નાસ્તામાં ભાઈ પકોડા અત્યારે લાઈવ ગરમા ગરમ બનાવે છે. તો જોવો ભાઈ, પકોડા કંઈક આવી રીતે બનાવી કાપીને કટિંગ કરીને ભરીને રાખી દીધા છે અને હવે બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો જોઈ શકો છો મિત્રો, પકોડા આખું પકડિયું ભરીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો પાકી જાય પછી આપણે ઉતારી લઈશું અને પછી એ નાસ્તામાં આપણે દેવાના ગરમા ગરમ પકોડા. જેને ખાવાના લાઈવ ગરમા ગરમ પકોડા મળે છે ભાઈ. અને હવે ભાઈ આ બાજુ થેપલા પણ ચાલુ છે. સવારમાં નાસ્તામાં થેપલા મળે છે, દહીં મળે અને ગાંઠિયા, ચિપ્સ ને ભજીયાને એવું ચાલુ હોય ભાઈ. તો જો ભાઈ, આપણે થેપલા બની ગયા છે, કેવા મસ્તના દેખાય છે. અને ભાઈ વરસાદ પણ ચાલુ જ છે. જો ભાઈ, વરસાદ આવી એટલો આવે છે, સવારનો ચાલુ છે, હજી બંધ નથી થયો, પણ ધીમી ગતિએ હાલે છે ભાઈ. તો આજે આપણે બનાવવાના છે ભરેલા મરચાના ભજીયા. તો લોટ એનો તૈયાર થઈ ગયો છે અને મરચાં ભરવાનું પણ ચાલુ કરી દીધું છે. તો મરચાં ભરાઈ ગયા છે અને હવે ભાઈ આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું ભરેલા મરચાંના. તો હવે મરચાંના ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે અને જોઈ શકો છો મિત્રો, તો આપણા ભજીયા પણ તૈયાર થઈ ગયા છે. તો જો બટેટાના પતરીના છે, વાટી દાળ છે, ભરેલા મરચાંના છે અને સમોસા છે, પકોડા છે. અને નાસ્તામાં સલાડમાં ભાઈ ટમેટાં, ડુંગળી અને મરચાં હોય. હવે આપણા ગોટા બને છે, બટેટાવડા કે એ ગોટા બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને જમવાનું પણ આપણું ચાલુ જ છે. તો પાર્સલ જમવાનો ટ્રાફિક છે અને આ બાજુ નાસ્તાનો. હવે ભાઈ પાર્સલનો પણ ટ્રાફિક એવો જ છે. જો હવે 10-15 થાળી એક સાથે પાર્સલ આવી ગઈ છે, તો પાર્સલ કરવાનું પણ કામકાજ ચાલુ છે. તો બે ત્રણ જણા ભાઈ પાર્સલ કરે છે, કારણ કે પાર્સલનું એવું જ હાલે છે, જમવાનું હાલતું હોય એવી રીતે જ. તો અહીંયા ભાઈ પાર્સલનું કામકાજ ચાલુ છે ને ભાઈ 4 વાગી ગયા છે. તો અત્યારે આપણે જમી લઈશું, જમી કરવીને 2 કલાકનો આરામ કરી લઈશું, પાછા 6, 6:30 કામે ચડી જવી, પછી પાછું સાંજનું ચાલુ થઈ જાય. તો અત્યારે ભાઈ 4:30 વાગ્યા છે, નાસ્તામાં અને ચાનું ગરાગી સારી હોય. તો અત્યારે નાસ્તાનો પણ જો ભાઈ ટ્રાફિક એવો જ છે, ફોર વ્હીલનો ટ્રાફિક ઝાઝો હોય, કારણ કે આપણે મોટી ગાડીઓનું પાર્કિંગ નથી રાખતા, ફોર વ્હીલનું વધારે હોય. તો જો ભાઈ ચામાં એક સાથે બે બે કેટલા એક ધારે ચાલુ જ હોય. લાઈવ ગરમા ગરમ ચા બનતી હોય, બને ભેગી તો ભાઈ તરત ખાલી થઈ જાય, એટલો તો ટ્રાફિક હોય છે રોજ.
જો ભાઈ, છે ને ભાઈ ઢગલા માણસોને, કારણ કે જ્યારે આવો ત્યારે તમને અહીંયા માલધારી હોટલમાં મેળા જેવો ટ્રાફિક જોવા મળે છે. દિવસે આવો કે રાતે આવો, Maldhari hotel, Gondal Maldhari hotel, national highway market યાર્ડની બાજુમાં. તો રાજકોટ રોડે નીકળો તો જરૂર મુલાકાત લેજો ભાઈ. હવે 6:30 ભાઈ થઈ ગયા છે ને કામે સડી ગયા. આપણે મુખવાસ ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે, કારણ કે મુખવાસ ભરવી, અથાણા બથાણા ગોઠવીને પછી આપણું 6:30 7 વાગ્યા પછી આપણું કામ જમવાનું ચાલુ થાય છે. તો આપણે મુખવાસભાઈ ભરી લીધો છે અને અથાણા ગોઠવવાનું કામ ચાલુ કરી દીધું છે. તો જો ભાઈ, અથાણામાં આવી રીતે લાઈન કરવી એટલે જે ગ્રાહકને ખાવા હોય, જેને જમવામાં મજા આવે એ જમી કરવીને પછી અથાણા લઈ જતા હોય છે. અને આ જે સાઈડમાં રહ્યો એ ગોળ છે ભાઈ, આટલામાં તમને ક્યાંય આવો ગોળ જોવા નહીં મળે. તો હવે ભાઈ સાંજનું મેનુ આપણે લખી નાખશું, એટલે જમવાનું પછી ચાલુ કરી દેવી, આરતી થઈ જાય પછી. તો હાલો મિત્રો, બધા જમવા, નાસ્તો કરવા અને ચા પાણી.
હવે આપણે પાપડ કામ ચકવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો આપણે થાળીમાં ભાઈ ખીર પાપડ લિમિટેડ હોય તોય આપણે એક કેરબો પાપડ ચકવા જ પડે, કારણ કે એટલા પાપડ તો આપણે રોજ ભીયા જતા હોય રનિંગમાં. તો જો ભાઈ, બબ્બે પાપડ આવી રીતે શેકતા હોય. ને ભાઈ, વરસાદ તો હજી પણ ચાલુ જ છે, વરસાદ હજી રહ્યો જ નથી. ધીમો ધીમો આખો દી પણ ચાલુ જ રહ્યો છે વરસાદ. અને ચાનો પણ એવો ટ્રાફિક ચાલુ છે. તો આ બાજુ ભાઈ ચાનો ટ્રાફિક ચાલુ છે. તો જો મિત્રો, વરસાદને ચા પણ બધું ભેગું જ છે. અને ભાઈ, જમવાનું આપણે ચાલુ કરી દીધું છે, આપણે જમી લેવી, પછી જમી કરીને 1 વાગે સૂઈ જઈશું. તો આજનો દિવસ કાંઈક આવો ગયો. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર.